નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રેલવે ટ્રાફિકને પણ અસર, ભાવનગર ઓખા ટ્રેન સુરેન્દ્રનગર સુધી દોડશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી, અષાઢી બીજના વાદળોની સ્થિતિ જોઈને આગાહી કરી. અગિયારમી પછી બંગાળના ઉપસાગરમાં જોરદાર સિસ્ટમ એક્ટિવ થશે. આણંદ જિલ્લામાં ચોમાસાના પ્રારંભે બાર હજાર હેક્ટર જમીનમાં વાવેતર, એક સપ્તાહમાં બે હજારથી વધુ હેક્ટરમાં ડાંગરની રોપણી શરૂ. વરસાદ ખેંચાતા મહી કેનાલમાં ચાર હજાર ક્યુસેક પાણી છોડવું પડ્યું. વાવણી લાયક વરસાદ નહીં પડતા ચિંતિત ખેડૂતોને રાહત. વરસાદ ખેંચાતા પાક પર માઠી અસર થવાની ભીતિ. સમયસર ચોમાસું છતાં ફક્ત ત્રેવીસ પોઈન્ટ પંચ્યાસી ટકા વરસાદ. ગત વર્ષે ત્રેવીસ દિવસમાં છાસઠ પોઈન્ટ નેવ્યાસી ટકા વરસાદ વરસ્યો હતો. હાલોલ નગરમાં મોહરમ પર્વને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે, જ્યારે મુસ્લિમ બિરાદરો દ્વારા કલાત્મક તાજિયા શણગારવામાં આવી રહ્યા છે. આગામી તારીખ સત્તર જુલાઈ બુધવારના રોજ મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવશે, જ્યારે મોહરમ હિજરી સંવત મુજબ ઇસ્લામનો પ્રથમ માસ છે. ઇસ્લામ ધર્મના સ્થાપક પૈગંબર હજરત મોહમ્મદ સાહેબના દોહિત્ર પુત્ર ઇમામ હુસૈનની શહાદતની યાદ કરીને મુસ્લિમ સમા તેમજ મુસ્લિમ સમુદાયના લોકો મોહરમ પર્વની ઉજવણી કરે છે અને તેઓની યાદમાં નગરની મસ્જિદોમાં જિક્ર શરીફ, મિલાદ શરીફના પણ કાર્યક્રમ યોજાય છે, જેને લઈ નગરમાં ઠેર ઠેર તડામાર તૈયારીઓ ચાલી રહી છે. જ્યારે આ ઉજવણીમાં નગરના હુસૈની ચોક કસ્બા ખાતેથી આગામી સત્તર જુલાઈ બુધવારના રોજ હાલોલ નગરના તમામ તાજિયા એકત્રિત થઈને બપોરે ભવ્ય જુલુસ નીકળશે, જેને લઈ નગરના મુસ્લિમ બિરાદરોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જ્યારે નગરના મુસ્લિમ વિસ્તારોમાં રોશનીનો શણગાર પણ કરવામાં આવ્યો છે.
વરસાદની સિસ્ટમ ઉત્તર ભારત તરફ ફંટાઈ જવાના કારણે શહેરમાં માત્ર હળવા ઝાપટા પડી રહ્યા છે. જો કે હવે મોન્સૂન ટ્રફ સક્રિય થવાના કારણે ચોવીસ કલાકમાં શહેરના મધ્યમ તેમજ વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. ત્યાર પછી ફરી વરસાદનું જોર ઘટવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જૂનના અંતિમ દિવસોમાં સારા વરસાદથી સરેરાશ કરતા અઠ્ઠાવન ટકા વધુ વરસાદ નોંધાયો હતો. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ ગુજરાતમાં ક્યાંક મધ્યમ તો ક્યાંક અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. ત્યારે અમદાવાદ અને ગાંધીનગર માટે ભારે વરસાદની શક્યતાઓ છે. આ સાથે જ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ ક્યાંક યલો તો ક્યાંક ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સરકારી સ્વનિર્ભર ડેન્ટલ કોલેજોમાં એમડીએસ કોર્સની સરકારી મેનેજમેન્ટ તેમજ એનઆરઆઈ બેઠકો પર શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે પ્રવેશના કાર્યક્રમની જાહેરાત કરાઈ છે. સરકારી સેલ્ફ ફાઇનાન્સ ડેન્ટલ કોલેજોમાં પ્રથમ વર્ષ માટેનો પ્રવેશ કાર્યક્રમ જાહેર થયો છે. એમડીએસ કોર્સ માટે પંદર જુલાઈ સુધી પિન મેળવી રજીસ્ટ્રેશન કરાવી શકાશે. બાયડ તાલુકા પંચાયત કચેરી તથા મામલતદાર કચેરી જ્યાં છે ત્યાં બને એવી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રજૂઆત કરવામાં આવી છે. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાનો ઘણા સમયથી વણ ઉકેલાયો પ્રશ્ન એટલે તાલુકા પંચાયત કચેરી તેમજ મામલતદાર કચેરી ખસેડવાની વાતો માટે બાયડ તાલુકા પંચાયત કચેરી તથા મામલતદાર કચેરી જ્યાં છે ત્યાં બને એવી રજૂઆત કરવામાં આવી છે. બાયડ તાલુકા પ્રમુખ માનસી સોઢા, અદેસી ચૌહાણ, સાબરકાંઠા સાંસદ શોભનાબેન બારૈયા, રાજ્યસભા સાંસદ રમીલાબેન બારા, પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા, કમલેશભાઈ પટેલ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રૂબરૂ મળી રજૂઆત કરવામાં આવી હતી અને પ્રજાને આ કચેરીઓ જે તે જગ્યાએ યથાવત રાખવા માટે વિનંતીસભર લેખિત જાણ કરવામાં આવી હતી. બાયડ તાલુકાની જનતા માટે તાલુકા પંચાયત કચેરી અને મામલતદાર કચેરી બાયડ નગરની બંને કચેરીઓના હયાત સ્થળે નવીનીકરણ થાય તે ખૂબ જરૂરી છે. બંને સાંસદ સભ્ય, તાલુકા ભાજપના પ્રમુખ તેમજ આગેવાનોએ ખૂબ ખૂબ અભિનંદન. તાલુકાની પ્રજાના સાચા પ્રશ્નને યોગ્ય પ્લેટફોર્મ પર રજૂઆત કરી તે બદલ ભાજપ સંગઠન આખાએ આગેવાનોને બાયડ તાલુકાનું જનતાએ અભિનંદન પાઠવ્યા હતા. સમાચારોની શરૂઆત કરીએ તો રાજકોટ ડિવિઝનમાં આવેલા ઓખા સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એકની લંબાઈ વધારવા માટે એન્જિનિયરિંગ અને ટ્રેક્શન વિભાગ દ્વારા બ્લોક લેવામાં આવ્યો છે, જેના કારણે તારીખ અગિયાર સાત બે હજાર ચોવીસ સુધી તાત્કાલિક અસરથી રેલવે ટ્રાફિકને પણ અસર થશે. તો ભાવનગર ઓખા ટ્રેન સુરેન્દ્રનગર સુધી દોડશે, રેલવે ટ્રાફિકને પણ તેના લીધે અસર પહોંચશે. હવામાન વિભાગની આગાહી મુજબ સાત દિવસ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવનાઓ છે. ત્યારે અષાઢી બીજના દિવસે આકાશમાં ઉમટેલા વાદળોની સ્થિતિ જોઈ ગાંધીનગરથી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે અગિયાર જુલાઈ સુધી દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર સહિતમાં વરસાદ પડવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે.
બીજી તરફ વાત કરીએ તો આણંદ જિલ્લામાં છેલ્લા ત્રણ વર્ષમાં થયેલા વાવેતરની સરખામણીમાં જિલ્લામાં ધીમી ગતિએ વાવેતરનો પ્રારંભ થયો છે, જેમાં આણંદ જિલ્લામાં હજુ વાવેતર લાયક વરસાદ થયો નથી. જિલ્લામાં સરેરાશ એક પોઈન્ટ સિત્યોતેર લાખ હેક્ટર જમીનમાં ચોમાસુ સિઝનનું વાવેતર થાય છે. પાણીની સુવિધા ઉપલબ્ધ થતા અને ધરું તૈયાર થવાની સાથે એક સપ્તાહમાં બે હજારથી વધુ હેક્ટરમાં ડાંગરની રોપણી શરૂ થઈ છે. ચરોતર પંથકમાં હજુ સુધીના વાવણી લાયક વરસાદ નહીં વરસતા અઢી લાખ ઉપરાંત હેક્ટરમાં વાવેતર કરતા ખેડૂતો આલમમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ત્યારે ખેડૂતોએ સિંચાઈ વિભાગને માંગ કરતા આણંદ ખેડા જિલ્લાની નહેરોમાં સિંચાઈનું પાણી મળી રહેવાના હેતુથી ચાર હજાર ક્યુસેક પાણી છોડવું પડ્યું હતું. વાવણી લાયક વરસાદ નહીં પડતા ખેડૂતો તેમજ ચિંતિત બન્યા હતા, જેથી હવે ખેડૂતોને રાહત પહોંચે છે. બીજી તરફ નજર કરીએ તો રાજ્યની સાથે જામનગરમાં ચાલુ વર્ષે ચોમાસું સમયસર આગમન થયું છે, પરંતુ વરસાદ ખેંચાતા નવ જુલાઈ સુધીમાં જિલ્લામાં ફક્ત ત્રેવીસ પોઈન્ટ પંચ્યાસી ટકા વરસાદ વરસ્યો છે, જ્યારે ગત વર્ષે આ સમયગાળા સુધીમાં એટલે કે ત્રેવીસ દિવસમાં છાસઠ પોઈન્ટ નેવ્યાસી ટકા વરસાદ વરસ્યો હતો. વર્ષ બે હજાર ત્રેવીસમાં નવ જુલાઈ સુધીમાં જામનગર જિલ્લામાં સરેરાશ ઓગણીસ ઇંચ સામે ચાલુ વર્ષે ફક્ત સાત ઇંચ વરસાદ વરસ્યો છે. રાજ્યભરમાં જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહ સુધીમાં ભરૂચ જિલ્લાના તમામ તાલુકાઓમાં વાવણી લાયક વરસાદ વરસી ચૂક્યો છે. નોંધપાત્ર વરસાદને કારણે ખરીફ પાકોનું વ્યાપક પ્રમાણમાં વાવેતર શરૂ થઈ ચૂક્યું છે. ભરૂચ જિલ્લામાં વાવણી લાયક વરસાદ બાદ એક લાખ ચોપન હજાર ત્રણસો ને સિત્યોતેર હેક્ટરમાં નોંધપાત્ર વાવેતર, સૌથી વધુ કપાસનું ઓગણસાઠ હજાર પાંચસો પચીસ હેક્ટરમાં વાવેતર થયું છે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.